રાશિની કરીએ. મેષ રાશિ કે જેના અક્ષર છે અલહી, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. સ્વાસ્થ્ય બાબતે તમારે સાવચેતી રાખવી બહુ જ જરૂરી છે. આજના દિવસની અંદર ઉતાવળિયા નિર્ણય તમને નુકસાન કરાવી શકે એમ છે. પારિવારિક સમસ્યાઓનું સમાધાન મળતું જણાય ને વિઘ્ન સંતોષી માણસો આજે તમને નુકસાન કરાવી શકે એમ છે. મેષ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર સારો લાભ મેળવવા માટે ભગવાન શિવની ઉપાસના અવશ્ય કરવી જોઈએ. ભગવાન શંકરના મંત્રના જપ કરવાથી તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. હવે વાત કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિ કે જેના અક્ષર છે બહુ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. આવક ઓછી અને ખર્ચનું પ્રમાણ વધતું જણાશે. આજના દિવસની અંદર વિચાર્યા વગરના કામ તમને નુકસાન કરાવી શકે એમ છે. આવક માટે નવા નવા રસ્તાઓ મળતા જણાય ધારેલા કામકાજની અંદર આજે અવશ્ય આપને સારો એવો ફાયદો મળી શકશે. માં દુર્ગાની ઉપાસના, દુર્ગાના 32 મંત્રના જપ અવશ્ય તમને સારો લાભ અપાવશે અને તમારા કાર્યો સિદ્ધ કરાવશે. આમ તો કરીએ પહેલા મિથુન રાશિ કે જેના અક્ષર છે કચ્છ અને ગ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. આવકના નવા નવા અવસરો તમને પ્રાપ્ત થતા જણાય લાંબા સમયના રોકાણ તમને નુકસાન કરાવી શકે. જીવન સાથી અને સંતાનનો પ્રેમ મળી શકે અને મહેનત કરતા ફળ આજે ઓછું મળતું જણાય. ભગવાન ગણપતિની આરાધના તમને પોઝિટિવ રિઝલ્ટ આપશે. કર્ક રાશિ કે જેના અક્ષર ડ અને હ, જેનો સ્વામી છે ચંદ્ર મહારાજ. પિતા અને વડીલોના સુંદર મજાના આશીર્વાદ મળતા જણાય સ્વજનોના સહયોગથી તમારા કામકાજની અંદર સુધારો પણ થતો જણાશે. વ્યાપારની અંદર આજે તમને સારો લાભ મળી શકશે અને માતા સાથે થોડા ઘણા વૈચારિક મતભેદો રહેતા જણાશે. શિવજી મહારાજ ઉપર દૂધ અર્પણ કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. કોલા સિંહ રાશિની કરીએ. સિંહ રાશિ કે જેના અક્ષર છે મને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. ભાગ્યોદય માટે આજે તમને ઉત્તમ પ્રકારની તકો પ્રાપ્ત થતી જણાશે. આજના દિવસની અંદર કામકાજની શરૂઆત તમારે ધીરેથી કરવી બહુ જરૂરી છે. ગૃહિણીઓ માટે આજે સારો સમય છે. મુસાફરીના સુંદર મજાના યોગો આજે જણાઈ રહ્યા છે. આજે સારો લાભ જોઈએ છે તો આજના દિવસની અંદર હનુમાનજીના મંદિરે આકડાની માળા અર્પણ કરી તમારા દિવસની શરૂઆત કરો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત કન્યા રાશિની કરીએ. કન્યાના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. સ્વાસ્થ્ય બાબતે તમારે સાવચેતી રાખવી બહુ જ જરૂરી છે. નાના મોટા રોકાણની અંદર તમને નુકસાની થઈ શકે એમ છે. મિત્રો દ્વારા પ્રગતિ અને લાભની શક્યતાઓ પણ આજે વધી શકે એમ છે. નોકરિયાત વર્ગને કામકાજનો ભાર વધારે પડતો રહેતો જણાશે. કયો ઉપાય કરવો જોઈએ? આજે બની શકે તો 5 હનુમાન ચાલીસાનો પાઠ કરી તમારા દિવસની શરૂઆત કરો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. દર્શક મિત્રો, બુધ છે ને એને બુદ્ધિનો કારક ગ્રહ કીધો છે. જે બાળકોનો બુધ અસ્તનો હોય, એટલે સૂર્યની સાથે હોય અને અંશાત્મક રીતે સાથે જોડાયેલો તો અસ્તનો કહેવાય. મીન રાશિની અંદર હોય તો નીચસ્થ કહેવાય. આવા બાળકો ગણિતમાં કાચા હોય. આવા બાળકોને ભૂલવાની ટેવ પણ અમુક અમુક સમયે ક્રિએટ થતી જણાય. આવા બાળકોને 10 વાર સમજાવો, 12 વાર સમજાવો, 5 વાર સમજાવો ત્યારે મગજની અંદર વસ્તુ ઉતરતી હોય. તો જેનો બુધ નબળો હોય આવા વ્યક્તિઓને બુદ્ધિને લગતી સમસ્યાઓ સર્જાય છે. ફાઇનાન્શિયલ મેનેજમેન્ટને લગતી સમસ્યાઓ પણ આ લોકોને સમજાય છે. આવા લોકો વાણીની અંદર કર્કશ શબ્દોનો પ્રયોગ પણ કરી લેતા હોય છે.
દર્શક મિત્રો, ક્યાંક ને ક્યાંક જો બુધ સારો હોય તો બુદ્ધિમાન હોય, ઝડપથી વસ્તુ સમજી જાય આવા વ્યક્તિ હોય. ગણિત પણ આ લોકોનું સારું હોય જો બુધ સારો હોય તો. બુધ ખરાબ હોય તો ગણિતમાં સમસ્યાઓનું સર્જન કરતું જણાય. એના માટે દુર્ગા માતાની રોજ ઉપાસના કરવી જોઈએ, પોઝિટિવ રિઝલ્ટ મળે. વર્ષમાં એકવાર કિન્નરને સંપૂર્ણ શણગારનું દાન કરવું જોઈએ, પોઝિટિવ રિઝલ્ટ મળે. બની શકે ત્યાં સુધી બુધવારના દિવસે પોતાના જીવનની અંદર મગનું સેવન કરવાથી પણ એને પોઝિટિવ લાભ મળતો જણાય. તુલાના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. તુલા રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર સહયોગીઓથી કામકાજની અંદર સુધારો થતો જણાય. વેપારીઓ સાથેના સંબંધમાં થોડોક લાભ મળી શકે. વ્યવસાયની અંદર ઉધારીથી સાચવવું બહુ જરૂરી છે. પૈસા લેવામાં પૈસા દેવામાં થોડીક કાળજી રાખજો, નહીતર સમસ્યાઓનું સર્જન થતું જણાશે. આજના દિવસની અંદર માં લક્ષ્મીજીની આરાધના કરવાથી આપને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિકના અક્ષર છે ન ને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર સ્વાસ્થ્ય બાબતે સાચવવું બહુ જ જરૂરી છે. શેર બજારની અંદર આજે કરેલો વિચાર તમને સારો લાભ આપી શકે એમ છે અને વ્યવસાયની અંદર નવા નવા કોન્ટ્રાક્ટ પણ મળતા જણાય. પારિવારિક માનસિક અશાંતિ રહેતી જણાશે. આ અશાંતિને દૂર કરવા માટે બની શકે ત્યાં સુધી ભગવાન શંકરના મંદિરે જવાનું, બિલ્વપત્ર અર્પણ કરવાના. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રંચ ત્રયાયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. ધન રાશિની કરીએ. ધનના અક્ષર છે ભ, ધ, ભ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. વિદ્યાર્થી બંધુઓને મહેનત વધારે કરવી પડશે. વ્યવસાયની અંદર આજે નવી નવી તકો તમને પ્રાપ્ત થતી જણાશે. સમય તમને અનુકૂળ છે. આજે શત્રુ પક્ષ તરફથી તમારે સાવધાની રાખવી બહુ જરૂરી છે. હનુમાનજીના મંદિરે આંકડાની માળા અર્પણ કરો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત મકર રાશિની કરીએ. મકર રાશિ કે જેના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. માતાના સ્વાસ્થ્ય બાબતે સાવચેતી રાખવી બહુ જ જરૂરી છે. જીવનસાથી સાથે સારો વ્યવહાર કરશો તો સારો લાભ મળશે. પરિવાર સાથે પ્રવાસનું આયોજન કરી શકો અને નોકરિયાત વર્ગને ખર્ચનું પ્રમાણ પણ આજે વધતું જણાય. આજે કયો લાભ મેળવવો જોઈએ, કયા પ્રકારનો ફાયદો પ્રાપ્ત કરવો જોઈએ? આજના દિવસની અંદર સારો લાભ જોઈએ છીએ તો બની શકે ત્યાં સુધી હનુમાન ચાલીસાના 5 પાઠ કરી તમારા દિવસની શરૂઆત કરજો. અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. દર્શકની કરીએ. કુંભના અક્ષર છે ગ, શ, શ અને શ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. હરીફાઈ વાળા કામકાજની અંદર આજે તમને સારી એવી સફળતા પ્રાપ્ત થતી જણાશે. આજના દિવસની અંદર ભાઈ ભાંડુથી તમને સારો લાભ મળતો જણાય. વ્યવસાયની અંદર થોડી ઘણી સમસ્યા રહેશે. પૈતૃક સંપત્તિને લગતા કામકાજની અંદર પણ તમને સારો સહયોગ મળી શકે. કયો ઉપાય કરવો જોઈએ? શિવજી મહારાજ ઉપર દૂધ અર્પણ કરી દિવસની શરૂઆત કરો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત મીન રાશિની કરીએ. મીનના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. હરવા ફરવાનું આજે વધી શકે એમ છે. આજના દિવસની અંદર પરિવારની અંદર ખર્ચનું પ્રમાણ વધારે રહેતું જણાય. જમીનને લગતા કામકાજની અંદર લાભ મળતો જણાય અને નાના મોટા રોકાણની અંદર આજે તમને સારો લાભ મળી શકશે. આજના દિવસની અંદર ગરીબ નિર્ધન વ્યક્તિ હોય આવા વ્યક્તિને ભોજનનું દાન કરવું તમારા માટે અત્યંત લાભદાયી છે. દર્શક.